મહત્વપૂર્ણ સમાચાર, રાજકોટ આગકાંડને લઈને એક પણ વ્યક્તિ ગુમ ન હોવાનો સરકારે દાવો કર્યો છે. જી હા, કોઈ ગુમ થવાની ફરિયાદ પેન્ડિંગ ન હોવાનો દાવો સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. સત્યાવીસ મૃતદેહોની ઓળખ કરીને પરિવારને સોંપી દેવામાં આવ્યા છે. ત્રણ વ્યક્તિ ગુમ થવાની ફરિયાદ કરનાર સામે પણ નોંધાયો ગુનો. ફરિયાદ ખોટી હોવાને કારણે હિતેશ પંડ્યા સામે FIR પણ દાખલ કરવામાં આવી છે. અલગ અલગ મળેલ અવશેષોના ડીએનએ પણ મેચ થયા. હાથ પગના અવશેષોના પણ ડીએનએ મેચ થયા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. તો આપને જણાવી દઈએ, રાજકોટ આગકાંડ, જ્યાં આશંકા એવી પણ વ્યક્ત કરવામાં આવી રહી હતી કે ઘણા લોકો લાપતા પણ હોઈ શકે છે, તેને લઈને એક FIR પણ કરવામાં આવી હતી, ફરિયાદ પણ કરવામાં આવી હતી કે ત્રણ જેટલા લોકો લાપતા છે. જો કે આ ફરિયાદ ખોટી હોવાને કારણે જેણે ફરિયાદ કરી હતી તે હિતેશ પંડ્યા સામે FIR દાખલ કરવામાં આવી છે. સરકારનો દાવો છે કે રાજકોટ આગકાંડમાં જેટલા પણ મૃતકો છે તેમના ડીએનએ મેચ થઈ ચૂક્યા છે, હવે કોઈ લાપતા નથી. વધુ માહિતી સાથે સંવાદદાતા હેતલ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. હેતલ, આ મોટા સમાચાર કહી શકાય, કેમ કે રાજકોટ આગકાંડમાં આશંકા એવી વ્યક્ત કરવામાં આવી હતી કે હજુ પણ કેટલાક લોકો લાપતા હોઈ શકે છે, ધીમે ધીમે તેમના પરિવારજનો સામે આવશે, પણ હવે સરકારે એ દાવો કરી દીધો છે, કહી દીધું છે કે કોઈ પણ લાપતા નથી. મૃત્યુઆંક સત્યાવીસનો. હેતલ.
નિધિ, ચોક્કસ કહી શકાય કે રાજ્ય સરકાર દ્વારા જે એફએસએલ રાજકોટથી જે મૃતદેહોના ડીએનએ ટેસ્ટ માટે પરીક્ષણ લેવામાં આવ્યા હતા એ સત્યાવીસે સત્યાવીસનું પરીક્ષણ થઈ ચૂક્યું છે અને તમામ મેચ કરીને તેમના મૃતદેહો જે છે સત્યાવીસ લોકોના તેમના પરિવારજનોને સોંપી દેવામાં આવ્યા છે. એટલે રાજ્ય સરકારે સ્પષ્ટ રીતે કીધું છે કે હવે આમાં મૃત્યુઆંક સત્યાવીસ છે અને હવે અત્યારે કોઈ પ્રકારનું કોઈ મિસિંગ નથી અને એનું કોઈનું ડીએનએ પરીક્ષણ બાકી નથી, કારણ કે ડીએનએ પરીક્ષણ વખતે કેટલાક અંગો મળ્યા હતા, એ અંગોનું પરીક્ષણ થશે એટલે સંખ્યા ખબર પડશે એ પ્રકારની વાતો પણ કરવામાં આવી હતી. પણ હવે અંગોનું પણ પરીક્ષણ કરી લેવામાં આવ્યું છે અને આ સત્યાવીસ લોકોના જ છે. સાથે સાથે જોવા જઈએ તો સરકારે એ પણ કીધું છે કે સરકારે સત્તાવાર જાહેરાત કરી હતી કે કોઈનું પરિવારજન ગુમ થયું હોય તો તેની સત્તાવાર ખબર આપે, જેનાથી તેને શોધખોળ કરવામાં પોલીસ મદદરૂપ થઈ શકે. આ પ્રકારની પણ કોઈ ફરિયાદ થઈ ન હતી. એક એક વ્યક્તિ હિતેશ પંડ્યા છે, તેને પોતાના પરિવારજનોમાંથી ગુમ હોવાનો દાવો કર્યો હતો. જો કે આ ફરિયાદો પોલીસે ચકાસણી કરતા તે ફરિયાદ ખોટી હોવાની વાત કરી છે, એટલે જ હિતેશ પંડ્યા સામે પણ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. સાથે સાથે અત્યારે પણ પોલીસ એવું કહી રહી છે કે હજુ પણ જો કોઈના પરિવારજનો ગુમ હોય તો તે પોલીસનો સંપર્ક કરી શકે છે, એટલા માટેના નંબરો પણ પોલીસે જાહેર કર્યા છે. પણ અત્યારે એટલું ચોક્કસ કહી શકાય કે રાત દિવસ ડીએનએ એટલે એફએસએલ દ્વારા ડીએનએ પરીક્ષણ કરીને તમામ સત્યાવીસ સત્યાવીસ લોકોના પરીક્ષણ ડીએનએ ટેસ્ટનું મેચિંગ કરી લેવામાં આવ્યું છે અને તમામને મૃતદેહ સોંપી દેવામાં આવ્યા છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.